Good morning. જો મોર્નિંગની સ્કૂલ છે, રમે તેની રમત. આજે મંગળવારના દિવસે તારીખ કઈ કઈ છે? 16/9/25. વાર કયો છે? મંગળવાર. આજે આપણી રમે તેની રમત, એની અંદર આપણી રમતનું નામ છે ઝેરી દડો. એમાં દડો પાસ કરવાનો છે. હું બોલીશ કર કટ, જેના હાથમાં દડો આવે એને નીચે બેસી જવાનું. ચલો, પાસ કરવાનો ફટાફટ. કર, આપ આપ આપ, આપવાનો આપવાનો, એને હાથમાં આપવાનો. સ્ટાર્ટ. કર કટ, આઉટ. એને નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, બેસી જાઓ. ત્યાંથી જ લે આવ, આગળ ચલાવવાનું. ચલો, કર કટ. જેના હાથમાં આવે એને નીચે બેસી. વાહ ભાઈ વાહ. ચલો ચલો ચલો, પાસ કરો. હલો, કર, ફટાફટ આપવાનું. કર કટ. હાલો, જેના હાથમાં હોય બેસી જાઓ નીચે ફટાફટ. હાલો, બેસો બેસો બેસો. ચલો, આગળ આપો. ચલો, કર કટ. ચલો, કર કટ. ધરતી. ચલો ભાઈ, કર કટ. જીનાલ. ચલો, કર કટ. ચલો, કર, આપ આપ, કર, અહીંયા અહીંયા અહીંયા. કર કટ. જેના હાથમાં દડો એ બેસી જવાનું. ચલો, કર કટ. ચલો, કર કટ. આરાધના. ચલો, કર કટ. ચલો, કોણ જીતે જોઈએ. કર કટ. આ ચલો, કોણ જીત્યું? ચલો, એક, બે, ત્રણ. મજા આવી ને રમવાની? ક્લેપ.